5 જ મિનિટની વાત કરવી છે. ઇતિહાસના પાના ખોલી લ્યો. આમ બીજા 2021ની સદી હાલે છે, 21મી સદી હાલે છે. પેલી સદીથી માંડી અને આ 2100 વર્ષનો ઇતિહાસ ખોલીને જોઈ લ્યો ને, એટલે સાહેબ, દુનિયાની એક એવી માં ન હોય, દુનિયાની એક એવી માં એવી નહીં હોય કે એના દીકરાને એમ કે તું ચોરી કર. કોઈ દી કે માં? નો કેવો સાહેબ. પણ જગલો જગમાલ દેવી પૂજકનો દીકરો, દેવી પૂજકનો દીકરો ધૂળના ધરમલે આવી અને મારી મેલડી સામું કકરાટ કરવા માંડ્યો. હે માં! હે મારી વાઘરિયા વંશની દેવી, હે મારા વડવાના વ્યવહારની દેવી, મારી મેલડી માં, એક પાંચ દાણાની જાહેર જોઈ છે માં. હે? એક પાંચ દાણાનો વધાવો દે ને માડી. શેના માટે જોઈ છે તારે? કે માડી, હું તારી પાસે રજા લેવા બેઠો છું. માડી, જો એક પાંચ દાણાનો વધાવો દે ને તો મારે ધોળકાની બજારમાં માડી મારે ચોરી કરવા જવું છે. અને ધૂળના ધડીમલે, હે? ધૂળના ધડીમલે હોનલ મુખી નાગણી બની અને જગલાની સામે મારી મેલડી લડાવો કરવા માંડી. જગલા, એ મારા જગલા, મારા દીકરા, ધન, દોલત, રૂપિયા, માલ, ખજાનો મારા દીકરા મેં તને હું નથી આપ્યું તો તારે ચોરી કરવાની જરૂર કઈ પડી? હે મારા દીકરા, તારે ચોરી કરવાની છે? અરે મારા દીકરા જગલા, મારી મેલડીનું નામ લે, મને મેલડીને એકવાર આંગળી સીધ અને જો સીધા નો પાડું ને તો તો ધરતી માથે હું મેલડી નો કહેવાય. મારું ખાલી નામ લઈને આંગળી છીંડને જો સીધું ન પાડી નાખું તો તો જગલા તારી મેલડી નો કહેવાય. મારા દીકરા, હું બેઠું હોય ત્યાં લગી તારે ચોરી કરવી પડે? અને જગલો ખડખડ દાંત કાઢવા માંડ્યો. માં, એ માડી, મારે કોઈ મારા પૈણ માટે ચોરી નથી કરવી. બાબાને 5 મિનિટ ખાલી જાળવજો બાબા, 5 મિનિટ. હે ભાઈ, 5 મિનિટ ચા મૂકી દેજો ભાઈ, ચા મૂકી દેજો, 5 મિનિટ ખાલી. હે માડી, મારે કોઈ મારા પૈંડ માથે ચોરી નથી કરવી, મારે મારા હાટુ ચોરી નથી કરવી માડી, પણ મારી મેલડી જો કદાચ એક પાંચ દાણાની જાહેર કે ને તો મારી મારે ધોળકા બજારમાં મારે ચોરી કરવા જવું છે. મારે ચોરી શેની કરવી છે માડી? ધોળકાની બજારમાં એક દુકાનની માલિપા મેં મેઘા ચંદ્રવો જોયો છે. હે મારી, જ્યારથી મેઘા ચંદ્રવો જોયો ને ત્યારથી મનની મલપા એક ગાંઠ બની ગઈ છે કે આ મેઘા ચંદ્રવો તો મારી મેલડી ઓઢે ને તો જ આ, નકર ના હો. હે? આ મેઘા ચંદ્રવો તો મારી મેલડી ઓઢે તો, પણ માડી, માડી, આ દુનિયાની મલપા ઓનલી વન એક જ પીસ છે જેની કિંમત 9 લાખ રૂપિયા છે ઈ સમયમાં હો. અને માડી, કદાચ 9 દુ અને 18 લાખ રૂપિયા આપો તો માડી એ વેચે નહીં, કાં તો એને ચોરી કરવી પડે અને કાં તો એને લૂંટીને લઈ આવવો પડે. પણ માં, હું લૂંટીને લઈ આવું ને એવી તો મારી પાસે સત્તા નથી, પણ મારી મેલડી જો કદાચ મારી હારે આવતી હોય ને, મને પાંચ દાણાનો વધાવો દેતી હોય તો માડી મારે ચોરી કરવા જવું છે. ધૂળના ધડબલે હોનલ મુખી નાગણી, જગલા, તારે મારા હાટુ ચોરી કરવી છે? હે? મારા દીકરા, તારે મારા હાટુ ચોરી કરવા જવું છે કે હા માડી? ધૂળના ધડબલેથી જવાબ દીધો, આલે આલે જગલા, આલે આલે, આ મારો પાંચ દાણાનો વધાવો, જા ચોરી કરવા જા, હું મેલડી તારી હારે છું. પણ હા ભાઈ, મારી વાત, ચોરી કરવા તો જા, દુનિયા આખીના ચોર ચોરી કરે ને સાહેબ કાળી રાતે કરે. દુનિયા આખીના ચોર ચોરી કરે ને એ કાળી રાતે કરે, પણ મારા પાંચ દાણાનો વધાવો લઈ સવારનો દલ ઉગે, રાજા કરણની વેળા થઈ જાય અને જગત આખું જાગતું હોય ત્યારે મારા દીકરા ચોરી કરવા જાજે. હું મેલડી તને કહું છું, હે? હું મેલડી તને કહું છું. જગલો દાંત કાઢવા માટે, મારી દી હોય કે ચોરી કરવા જાય તો જગત આખું જાગી ગયું હોય, મારી તારે મને કાલ કોટડીમાં પુરાવી દેવો છે શું? અને તેથી ધૂળના ધડબલેથી હોનલ મુખી નાગણીના મોઢામાંથી શબ્દ છૂટી ગયા, જગલા જગલા, કદાચ મારું નામ લઈને મારા દીકરા જો કદાચ આકાશની મલપાથી આકાશી ગોળો નો ઉતારું તો હું તારી મેલડી નો કહેવાય. મારા દીકરા, કદાચ મારી મેલડીનું નામ લે અને ઉકળતા તાવડા જો કદાચ મારા દીકરા મોઢે માંડીને જો તને કડવો કાંટો લાગવા દઉં ને તોય તારી મેલડી નો કહેવાય બાપ. જાજા મારી મેલડીના પાંચ દાણા લઈ અને ધોળકાની બજારમાં દી ઉઈએ ચોરી કરવા જાજે, જગત જાગી જાય ત્યારે ચોરી કરવા જાજે. મારા દીકરા, સવારનો દલ ઉગે ને ચોરી કરવા જા, આમ ધોળકાની બજારમાં ઊભો રહી જાજે.
હે? આમ ધોળકાની બજારની માલિકા ઊભો રહી જા અને મારા દીકરા, કદાચ તારો જમણો પગ જો ધોળકાની બજારમાં મૂક અને જો ધોળકાની બજાર આંધળી ભીત ન કરું ને તો તો હું મેલડી નો કરું બાપ. પછી હવે આપણને હારા માણાએ કીધું હોય કે ભાઈ, આમ જો લડી લેજે તું તારે, હું બેઠો હો, તોય આપણે હખણા રહી. હવે આ તો મેલડીએ કીધું જ્યાં હું તારી હારે છું, પછી એમાં શું ઘટે? ઘટે કાંઈ? નો ઘટે. ઝઘડો હાલ્યો ક્યાં? એ સોરિયું કરવાઈ જગમાલ હાયો, ચોરિયું કરવાઈ જગમાલ હાયો, મેઘા ચંદરવો લેવા જગમાલ, મેઘા ચંદરવો લેવા જગમાલ. ચોરિયું કરવાઈ જગમાલ હાયો, ચોરિયું કરવાઈ જગમાલ હાયો, ચોરિયું કરવાઈ જગમાલ હાયો, જગમાલ હાયો, જગમાલ હાયો. પછી શું થયું? મેઘા ચંદ્ર બોલી આવ્યો જગમાં, મેઘા ચંદ્ર બોલી આવ્યો જગમાં. જય હો મેલડી, જય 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 મેલડી. છેલ્લે છેલ્લે થાપાના વેલનાથ બાપુ થાપા.